બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતીને જય ગોપાલ, જય ગોપાલ. આવતીકાલે અમારે જામનગરમાં વાંઝા વૈષ્ણવનો પત્રિકા નિર્ધાર છે, મંગલ મનોરથ માટેનો પત્રિકા નિર્ધાર છે. એટલે આજે આપણે મેં તો ચતુરાદસીના પત્ર લખ્યા કીર્તનનું અવગાહન કરીશું. બોલ ગોપાલ લાલ કી જય. મેં તો ચતુરાદસીના પત્ર લખિયા રે, મારે આંગણે ઓછવ થાય, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. મેં તો શેરી વળાવીને સજ કરી રે, મેં તો શેરીએ પથરાવ્યા છે ફૂલ, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. મેં તો થાળ ભર્યો સગમોતીએ રે, હું તો વાલોજી વધાવાને જાઈશ, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. મારે શિર પર કળશ સોહામણા રે, ઉપર દરિયા છે શ્રીફળ સાર, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. મારે આંગણે વલભાણ પધારી યુરે, એને સમતોલે ન આવે કોઈ, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. મેં તો લોક કુટુંબની લજાત જીરે, મેં તો મેલી છે મંડળાની મરજાદ, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. હું તો કરરે જોડીને કરું વિનતી રે, તમારે વારણે જાય હરિદાસ, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. મેં તો ચતુરાદસીના પત્ર લખિયા રે, મારે આંગણે ઓછવ થાય, મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી રે. મારે મંદિરે પધારો શ્રી ગોપાલ જી. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ, જય ગોપાલ.